હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે એક સ્વાગત છે તમારું બધાને મારા એક નવા વ્લોગમાં. તો આજે અમે લોકો એક નાની અમથી રોડ ટ્રીપ માટે નીકળ્યા છીએ, તો તમે પણ ચાલો અમારી સાથે એક રોડ ટ્રીપ કરવા માટે. બહુ દિવસથી ક્યાંય ગયા નહોતા, તો એક નાની અમથી રોડ ટ્રીપ કરી છે. અત્યારના જો બોયડી દેખાણી છે, તો અહીંયા આવ્યા છીએ બોર તોડવા માટે. તમે પણ ચાલો. મમ્મી બોલે છે.
મારે વિડીયો ઉતારો છે તમારા લોકોનો.
બરાબર. તાજા અને મીઠા સરસ બોર,
આલે
બ્લોક વગરનો ઉતારવો જ મારે.
આ ઈ બ્લોગ કે ગમે ઈ કે.
તાજા અને મીઠા સરસ મજાના બોર છે.
હવે અહીંયા આપણે તોડીએ છીએ.
તમે જોઈ શકો છો કે જો અહીંયા કેટલા બધા બોર
અહીંયા કેટલા બધા બોર છે.
આ લોકો જો બોર તોડે છે, તોડી તોડીને પોતે ખાશે, પણ એમ નહીં કે એક આપું એકબીજાને.
વિડીયોગ્રાફરને હજી વાર છે દેવાને. અમને પેલા ટેસ્ટિંગ આલે છે કેવા છે.
અમે જોઈ લઈએ. આમાં શું કચરા લે કાંટા ખાવા પડે, કારણ કે અમને કાંટા વાગી ગયા છે ઘણા બધા.
જુઓ જુઓ,
કામ કર, ભાગી જા, લે ચીકુ લઈ લે.
શાબાશ શાબાશ.
વાહ વાહ, આ બોર ખોડે છે, ચણિયા બોર.
હમણાં તમારા ખોખું ભરાઈ જાય.
નીચે પડી રહ્યા છે, જોવો તમે, જોવો જોવો.
જો કેટલા બધા બોર છે.
લૂમે ને ઝૂમે બોર છે અહીંયા.
આ તો લોક હા મય ખાવા.
ઊભી તો રે, ઊભો તો રે.
આ વીણે છે મારા ભાભી, બોર વીણે છે ને આ
મારા મમ્મી છે એ બોર બધા ફેરે છે.
જો હાથમાં ભરે છે, હાથમાં કેટલા બધા કર્યા, જો વીણી લીધા છે. જુઓ જુઓ,
ચપ્પલ પહેરવા હાલ પહેરાવો, પણ અહીંયા કાંટા હે દીકા.
નો ઉતારતો નીચે હો.
હા, કાંટા હે, સંજવાળ આવશે પછી.
આ બાજુ વીણો, આ બાજુ આવી જાઓ. મેં ઢગલો કરી દીધા. આવી જાઓ.
કાંટો ગળી ગયો.
મને કાંટો જો આ આંગળી હોજાડી દીધી.
એ બાબા, તમે શું કરો છો? જો પપ્પા એ બોર ખેર્યા છે ને, એ બધા હવે પપ્પા વીણે છે બોર. જો પપ્પા એ આટલા બધા બોર ભેગા કરી લીધા છે.
આ વાગ્યો માથા પાટ બેરાના.
તમે વીણો, હું ફેરું તો શું યાર. કાંટા મને કેટલાય વાગ્યા એનું કઈ નહીં, આંગળી હોહરા નીકળી ગયા મને તો.
મારો અલગ.
જો મમ્મીને કાંટો વાગી ગયો છે. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Thank you.